મહારાષ્ટ્રમાં રાજ ઠાકરે દ્વારા દેશના ઘડવૈયા સરદાર પટેલનું અપમાન કરવાનો મામલો, પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાનું નિવેદન. સરદાર પટેલનું અપમાન સાખી લેવામાં નહીં આવે. રાજ ઠાકરેએ જાહેરમાં માફી માગવી જોઈએ. માફી નહીં માગે તો સમાજના આગેવાનો સાથે બેઠક કરી અને આગામી દિવસોમાં વિરોધ નોંધાવવામાં આવશે. સરદાર પટેલે દેશને એક કર્યો છે, જ્યારે રાજ ઠાકરે ભાષાવાદ કરી અને રાજનીતિ કરી રહ્યા છે, જે યોગ્ય નથી.
ગઈકાલે મનસેના વડા રાજ ઠાકરેજી જે સરદાર સાહેબનું અને મોરારજી દેસાઈનું જે અપમાન કર્યું છે, ખૂબ જ વાહિયાત વાતો કરી છે. આ ભાષા કે આ વિવાદને ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. સમગ્ર ભારતને એક કરવામાં જેણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે એવા સરદાર સાહેબની અપમાન કરવું એટલે કે આ રાષ્ટ્રનું અપમાન છે, આ ભૂમિનું અપમાન છે, આ ભારત માતાનું અપમાન છે. અપમાન ક્યારેય સાંખી ન લેવાય. એક ગુજરાતના નાગરિક તરીકે નહીં પણ ભારતના નાગરિક તરીકે મારી વિનંતી છે કે આ નિવેદન બદલ દિલગીર થઈને તત્કાલ ધોરણે એની માફી માંગવી જોઈએ. આવા નિવેદનોના કારણે બે ભાષાના, બે પ્રાંતને, બે લોકોને સામસામે કરીને પોતાની રાજનીતિ ચમકાવી ન જોઈએ. જે પણ ભાષાનો મુદ્દો છે એ ભાષાના સ્થાને હોઈ શકે છે, પરંતુ એ મુદ્દાને છોડીને તમે જ્યારે ગુજરાતને, ગુજરાતના વ્યક્તિને, સરદાર સાહેબને, મોરારજી દેસાઈને ટાર્ગેટ કરી રહ્યા છો, આ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. આની માફી માગી અને આ મુદ્દાને અહીંયા પૂર્ણ કરવો જોઈએ.